નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ને એવામાં પણ રક્તદાન કરવું એટલે મહાદાન. જી હા દર્શક મિત્રો, છાણી ખાતે યુવા નેતા, ભારતીય જનતા પાર્ટીના જે યુવા નેતા છે નીશીત અમીનની આગેવાનીમાં આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. તમામ જે યુવાઓ છે, અત્યાર સુધી લગભગ બસોની ઉપર લોકોએ પોતાનું રક્તદાન કર્યું છે અને કહેવાય છે ને કે રક્તદાન એટલે મહાદાન, એ જ સાબિત થાય છે. ને અત્યારે છાણી ખાતે જે યુવા નેતા છે નીશીત અમીન, એમના દ્વારા આ તમામ આયોજન કરવામાં આવ્યું છે. આપણે એમની સાથે જ વાત કરીશું. નિશિતભાઈ, કહેવાય છે કે રક્તદાન એટલે મહાદાન, અને આજે ગણેશ ઉત્સવમાં આ આપે કેટલા અત્યાર સુધી લોકોએ બ્લડ આપ્યા છે અને કેટલા વર્ષથી આપ આ કરી રહ્યા છો?
રક્તદાન સૌથી મોટું મહાદાન છે. એક રક્તદાનથી કોઈનો જીવ બચી શકે છે, આકસ્મિક હોય કે અન્ય કોઈ બી અર્થે હોય. આજે અમારા દ્વારા જે કેમ્પ રાખવામાં આવ્યો હતો તેમાં બસો ઉપરાંત લોકોએ બ્લડ ડોનેશન કરી દીધું છે અને અત્યાર લગીન હાલમાં પાંચ વાગ્યા લગીન એ ચાલુ રહેશે, એટલે મારી કાચી ગણતરી મુજબ અઢીસો ઉપરાંત લોકો બ્લડ ડોનેટ કરશે.
નિશિતભાઈ, જે રીતે મેં જોયું કે અહીંયા આગળ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને દંડક બાલકૃષ્ણ શુક્લા પણ પધાર્યા હતા.
અમારા આમંત્રણને માન આપીને શહેર અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ તથા Gujarat વિધાનસભાના દંડક બાળુભાઈ શુક્લ ઉપસ્થિત રહ્યા, તે બદલ તો એમનો આભાર વ્યક્ત કરું છું.
જે યુવાઓ અત્યારે આપની સાથે જોડાયા છે તો બીજાને શું મેસેજ આપશો કે આવું એક કેમ્પ પણ રાખવું, કેમ કે ગણેશ ઉત્સવમાં આ એક સારી વાત છે?
ગણેશ ઉત્સવમાં તો અમે રાખીએ જ છીએ, તે સિવાય અન્ય આવા સેવાકીય પ્રવૃત્તિ વર્ષ દરમિયાન બેથી ત્રણ વખત કરીએ છીએ. ગઈકાલે પણ આંખ તપાસ તથા નંબરના ચશ્માનું વિતરણ અને ડેન્ટલ ચેકઅપ, મેડિકલ ચેકઅપ જેવા કેમ્પ રાખવામાં આવ્યા હતા, જેમાં પણ સાતસો પિસ્તાલીસ લોકોએ ભાગ લીધો હતો અને નંબરના ચશ્મા વિતરણ કર્યું, તેમને મેળવ્યા. નજીકના નંબરથી લઈને દૂરના નંબરથી મેડિકલ સેવાઓ અને અવારનવાર આવી વર્ષમાં અમે ચારથી પાંચ વખત સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ. અને હું તમામ સમાજને અને સેવાને એક એવો મેસેજ આપવા માગું છું કે આપણે સૌ નાત જાતનો ભેદભાવ છોડીને એક થઈને એક એક એકતાથી અમારા ત્યાં આજે મુસ્લિમ યુવાઓ પણ પંદરથી વીસ જણાએ રક્તદાતા રક્તદાન કર્યું છે, તે બદલ હું મુસ્લિમ યુવાનો પણ આભાર વ્યક્ત કરું છું.
દર્શક મિત્રો, આ હતા નીશીત અમીનને. જે રીતે આપ જોઈ રહ્યા છો કે હિન્દુ બ્લડ બેંકના સહયોગથી હાલ અત્યારે અહીંયા આગળ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને લગભગ બસો ઉપરાંત તમામ લોકોએ બ્લડ આપ્યું છે અને ખાસ કરીને અહીંયા એક એકતા પણ દેખાય છે. તમામ મુસ્લિમ સમાજના લોકોએ પણ રક્તદાન કરીને એક મેસેજ આપ્યો છે અને જે રીતે નીશીત અમીન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આ રક્તદાન એટલે મહાદાનનું આયોજન કરવામાં આવ્યું છે. ખરેખર સારી વાત છે. સમાજથી આમાં એક શીખ લેવી જોઈએ કે ઉત્સવમાં પણ આપણે કોઈને મદદ કરી શકાય. વિડીયો જર્નલિસ્ટ ગૌતમ સુનવને સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.